પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટરના કાર્યકરોએ વડોદરા રેલવે સ્ટેશન પરથી બાળમજૂરી માટે લઈ જવાતા સોળ બાળકોને બચાવ્યા હતા. વડોદરાની પ્રયાસ જુવેનાઇલ એડ સેન્ટરને રતલામથી બાતમી મળી હતી કે ટ્રેન મારફતે મહારાષ્ટ્ર અને સુરત તરફ બાળમજૂરી માટે બાળકોને લઈ જતા હોવાની આશંકા છે. કટિહારથી મુંબઈ સેન્ટ્રલ જતી ટ્રેન વડોદરા રેલવે સ્ટેશન પર આવી હતી, ત્યાં રેલવે પોલીસને સાથે રાખીને ટ્રેનના જનરલ કોચમાં તપાસ દરમિયાન મુંબઈ સેન્ટ્રલ સ્પેશિયલ ટ્રેનમાંથી બાળમજૂરો પકડાયા હતા. પોલીસને અઢાર વર્ષથી નીચેના સોળ જેટલા બાળકો મળી આવ્યા હતા. બેતાલીસ જેટલા યુવકોમાંથી સોળ બાળકો મળી આવ્યા હતા, જ્યારે અન્યની બાંગ્લાદેશની આશંકાએ પણ તપાસ હાથ ધરી હતી. આ મામલે રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમે આ અ, બોમ્બે તરફ જતી બિહારની અ, ટ્રેન છે, એ- એની અંદરથી અ, અમને સીડબ્લ્યુસી ઇન્દોરથી ફોન આવેલો અને અમારા ડી સ્ટાફ અને પીએસઆઈના માણસોને અમે સૂચના કરેલી. અ, એમાં બાળકોની તસ્કરી કરવામાં આવે છે એવું અ, પ્રાથમિક તો હકીકત હતી. અત્યારે અમે તમામ બાળકોને રેસ્ક્યુ કર્યા છે. ટોટલ એકતાલીસ બાળકો છે, જેમાં સોળ બાળકો છે એ માઇનોર છે અને તમામ સુરત જવાનું કહે છે. અ, અમુ- અમુક મા- જે બાળકો છે એમને એના બોમ્બેની અંદર એમના કોઈ સગાવાલા મજદૂરી કરે છે, એમ્બ્રોઇડરીનું ને એનું કામ. તો જે અઢાર વર્ષની ઉપરના છે એ મોટાભાગે ત્યાં બોમ્બે જવાના છે એવું અત્યારે જાણવા મળ્યું છે. હાલમાં હાલમાં અમે એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ. અ, જે સોળ બાળકો છે એ માઇનોર છે, તો એમને સીડબ્લ્યુસીની ટીમ અને જે અમારા બાળ રિમાન્ડ હોમના અધિકારી હાજર છે, અ, એમને અમે લિસ્ટ બનાવી અને સોંપીશું. આગળનું જો તપાસમાં કંઈ ગુનાહિત જણાઈ આવશે તો બાળ તસ્કરી અથવા તો જે કંઈ કલમો હશે એ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બાળકોના પરિવારને કઈ સંપર્ક કરવામાં આવ્યો?
અમે અ, અત્યારે તો લિસ્ટ બનાવીએ છીએ. બાળકોના તમામ બાળકોના પરિવારનો સંપર્ક કરવામાં આવશે અને જે માઇનર બાળકો છે તેમના વાલી વારસો જો આવશે તો એમને કાયદેસરની કાર્યવાહી કરીને પરત સોંપવામાં.
Headline news, બિંદાસ બેધડક બોલ.